dritiya satrant લેખિત મૂલ્યાંકન કસોટી 2024 ધોરણ 8 વિષય અંગ્રેજી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. ક્વેશ્ચન 1, ફકરા પરથી પ્રશ્નોના જવાબ આપો. તો અહીં ફકરો આપેલો છે તે ધ્યાનપૂર્વક વાંચવાનો છે. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપવાના છે. તેમાં પહેલું છે, Who was staying with Bhupen? તો તેનો જવાબ આવશે, Amit was staying with Bhupen. બીજું છે, Describe the forest of Assam. તો તેમાં આવશે, Assam forest have thick bushes, long creepers, thick trees, short trees and tall trees. ત્રીજું છે, Why are all the trees tall in the forest of Assam? તો તેમાં આવશે, The forest of Assam are tall because we get a lot of rain. The soil is very fertile. We have thick forest. Question 4, give opposite words. તેમાં થીનનું અહીં પેરેગ્રાફમાં થીક હોવાથી થીક આવશે અથવા ફેટ પણ આવે. અને બીજું અગલી, તો તેનું બ્યુટીફુલ. થીન એટલે પાતળું, થીક એટલે જાડું, અગલી એટલે કદરૂપું, બ્યુટીફુલ એટલે સુંદર. ક્વેશ્ચન 2, આપેલા શબ્દોનું વર્ગીકરણ કરો. તો અહીં animals, musical instruments, months, directions અને સિઝનમાં વર્ગીકરણ કરવાનું છે. તો ડોંકી અને શીપ તે એનિમલ એટલે કે પ્રાણીઓમાં આવશે. ગિટાર અને ફ્લૂટ એ સંગીતના સાધનોમાં આવશે. મંથ્સ માર્ચ અને નવેમ્બર મંથના નામ છે, મહિનાના. ડિરેક્શન એટલે દિશાઓ, તેમાં વેસ્ટ અને નોર્થ આવશે. સિઝન એટલે કે ઋતુ, વિન્ટર અને સમર, શિયાળો અને ઉનાળો. ક્વેશ્ચન 3, ઉદાહરણ મુજબ પ્રશ્ન અને જવાબ લખો. તો અહીં ફલક અને નિયતિ છે તેને શું કરવું ગમે છે અને દ્વિજા છે તેને શું કરવું ગમે છે અને શું નથી ગમતું તે વિશે લખવાનું છે. તો અહીં પહેલું ઉદાહરણ પ્લેઇંગ ક્રિકેટનું આપેલું છે કે ફલક અને નિયતિને ક્રિકેટ રમવું ગમતું નથી. તો અહીં Falak and Niyati do not like playing cricket, do they? તો કે તેનો જવાબ, No, they don't. એવી રીતે દ્વિજા છે તો દ્વિજાને ગમે છે, તો Dwija likes playing cricket, doesn't she? તો કે Yes, she does. એવી રીતે આગળના વાક્યો આપણે બનાવશું તો તેમાં પેલું બનશે, Falak and Niyati like reading stories, don't they? તો તેમાં આવશે, Yes, they do. બીજું, Dwija likes reading stories, doesn't she? તો તેમાં આવશે, Yes, she does. બીજું, Falak and Niyati do not like listening to music, do they?
તો કે no, they don't. Dvija does not like listening to music, does she? No, she doesn't. Falak and Niyati like drawing pictures, don't they? Yes, they do. Dvija does not like drawing pictures, does she? No, she doesn't. ત્યારબાદ Falak and Niyati like dancing, don't they? Yes, they do. Dvija does not like dancing, does she? No, she doesn't. Question 4. કૌંસમાં આપેલા વિકલ્પોનો ઉપયોગ કરી સંવાદ પૂર્ણ કરો. તો અહીં ચિંતન કે says, "Can we go to the restaurant?" Mohsin says, "Yes, we can." હા, આપણે જઈશું. Chintan says, "What will you take in dinner?" તો ડિનરમાં શું લઈશ? Mohsin says, "Punjabi food." Chintan says, "Shall we eat gulab jamun in dessert?" શું આપણે મીઠાઈ ગુલાબજામુન ખાઈશું? Mohsin says, "As you wish." હા, તને ઈચ્છા હોય તો ખાઈશું. Chintan says, "What about chocolate brownie?" કે છે, "No, certainly not, but we should add ice cream in it." ચોક્કસ તો નહીં, પણ તેમાં આપણે આઈસ્ક્રીમ ઉમેરશું. Chintan says, "What an idea!" કે તે સારો આઈડિયા છે, સારો વિચાર છે. ક્વેશ્ચન 5. આપેલી ખાલી જગ્યા એન્ડ અથવા બટથી પૂરો. Pratham can ride a car, but he can not ride a horse. He can speak Gujarati and English but can not speak French. He can play guitar and flute but can not play drum. He can write with both left and right hands. Question 6. આપેલા શબ્દોમાંથી જુદો પડતો શબ્દ લખો. તો અહીં પહેલું સાયન્ટિસ્ટ, પાયલટ, મ્યુઝિશિયન, તે વ્યવસાયકારો છે, આથી અલગ પડે છે ટ્રી. બીજું છે ડાન્સર, લોયર, ડૉક્ટર, તે વ્યવસાયકાર. ઓશન એટલે દરિયો, તે અલગ પડે છે. ત્રીજું મૂન, સન, ટ્યુબલાઇટ, સ્ટાર. તો અહીં મૂન, સન, સ્ટાર, તેમાંથી ટ્યુબલાઇટ છે તે અલગ પડે છે. ચોથું કાર, બાઇસિકલ, બસ વાહનો છે, આથી એન્જિન અલગ પડે છે. પાંચમામાં ગાર્ડન, સ્કૂલ, હોસ્પિટલ, તેમાં ફાર્મ અલગ પડે છે. છઠ્ઠામાં બનાના, ગ્વાવા, મેંગો ફળ છે, બ્રિંજલ શાકભાજી, બ્રિંજલ અલગ પડે છે. સાતમામાં potato, berries, tomato, bitter gourd બાકીની શાકભાજી છે, બેરીઝ ફળ છે, આથી અલગ પડે. આઠમામાં ફ્લાય, એન્ટ્સ, બી જીવજંતુ છે, આથી ટાઈ અલગ પડે છે. નવમામાં લીલી, રોઝ, હિબિસ્કસ ફૂલ છે, આથી ઇગ્રીટ અલગ પડે છે. દસમા ફ્લેમિંગો, ક્રેન ને શ્વાન તે પક્ષીઓ છે, આથી હેના અલગ પડે છે, પ્રાણી છે. ક્વેશ્ચન 7. Because અથવા ધેરફોરથી ખાલી જગ્યા પૂરો. તેમાં બીકોઝનો સ્પેલિંગ BECAUSE થશે.
પહેલું, The tree is angry because children threw stones at it. બીજું, Rehan got the first rank, therefore he is happy. તેથી તે ખુશ થયો. We have no enough space, therefore we should use terrace for gardening. આપણી પાસે પૂરતી જગ્યા નથી, તેથી આપણે ટેરેસનો ઉપયોગ કરશું ગાર્ડનિંગ માટે. ચોથું, We should not waste water because water is our life. આપણે પાણીનો બગાડ કરશું નહીં, કારણ પાણી છે આપણું જીવન છે. પાંચમું, Smoking is injurious to health, therefore one should not smoke. Smoking કરવું તે આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, તેથી સ્મોક કરવું જોઈએ નહીં. ક્વેશ્ચન 8, નીચે આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો અહીં જે ક્રમ આપેલા છે એ પ્રમાણે ગોઠવવાનું છે. 1, 2, 3, 4, 5 અહીં ક્રમ આપેલા છે, એ પ્રમાણે પાંચે પાંચનું ગોઠવશું. પેલું છે તો તેમાં પહેલાં ક્લાઇમ્બ આવશે, પછી ક્લોથ્સ, પછી કમ, પછી કોન્ફિડન્ટ અને પછી ક્રિએટ્સ. એવી રીતે આગળના કરવાના છે. ક્વેશ્ચન 9, કોઈ પણ એક વિષય પર આશરે 10 વાક્યમાં નિબંધ લખો. તો અહીં Visit to a science exhibition, તો તેનો નિબંધ લખશો આપણે. Our science exhibition held at our school on 28 February 2024, as the whole school was divided into four sections like electronics, environment, science and daily life, etc. There are many projects like hanging bridge, light flying in air, save trees, save forest, etc. In all project, my favorite project is hanging bridge. Children were told to explain about their projects every time whenever they were asked about it. At 5 p.m. science exhibition finished and hanging bridge project got first rank in this exhibition. અથવાનો છે ટ્રીઝ વિશેની. Trees are very important in our life. They make the environment fresh and green. We can planting seeds or branch in one dig and then give water for big trees. Planting a tree is a good habit that make our nature awesome. We need to do plant more and more trees, neem tree, coconut tree, mango tree, etc. Very useful for us. Trees are the main source of oxygen. They give us fruits, wood, medicines, clean air, fodder for animals and home for birds.
Birds, sorry, birds. There are many trees in our school like bamboo, Ashoka, banyan, neem tree, etc. I have planted many trees like neem, drumstick, flower plants, etc. My favorite tree is mango tree because it gives us fruits and shelter also. Its leaves also useful for making toran. તો અહીં જે મુદ્દા આપેલા છે એ મુદ્દા પ્રમાણે નિબંધ બનાવેલો છે. ક્વેશ્ચન 10, ચિત્ર પરથી મુદ્દાઓની મદદથી વાર્તા લેખન કરો. તો અહીં મુદ્દા આપેલા છે તે પ્રમાણે વાર્તા કરવાની, લખવાની છે. Once upon a time there was a crow. He was very thirsty. He flew here and there in search of water. He saw a pot in the garden. There was a little water in it. He could not drink it. He thought of a plan. He put some stones into it. The water rose up. He drank it and flew away. Moral: necessity is the mother of invention. Question 11, કૌંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરી કાવ્ય પૂર્ણ કરો. તો અહીં green green the grass is green, leaves on the trees are green, I like green, don't you? એવી રીતે પિંકનું બનાવવાનું છે. તો pink pink the rose is pink. અહીં કૌંસમાં શબ્દો આપેલા છે તે પ્રમાણે બનાવવાનું છે. Lips of a baby is pink, I like pink, don't you? તેવી રીતે કાવ્ય બનશે.